ભાઈ, પણ જેને કહેવાય ઝાપડા પરિવારની માલિપા મારા ભગા આપા થઈ ગયા બાપ. અને ઈ મારી ભગા આપાની શીખોતર કહેવાય ભાઈ. વેણ જાય, વેણનો વટાવ જાય, પણ મારી શિકોતરના ભાખ્યાના બે ભરવા નો દે બાપ. જેના ભાખ્યા હોય દુનિયાની માલિપા કોઈ દી ભોંય નો પડવા દે ભાઈ. જેને વહરો ટકોર મરાય નહીં, દેવીને મરાય નહીં, અવળો બોલાય નહીં. અરે મારી ઝાપડાના કળમાં મારી શિકોતરી આવી. જેને કહેવાય વર્ષોના વાણા વહી ગયા ભાઈ. કારણ આ જગતથી વાંઢું તો વહી જ જાય છે ભાઈ, પણ પેલાનો સમય તો એવો હતો ને બાપ, કાળ ભરખીને ખાઈ જાય, ભરડો લઈ જાય ભાઈ. પણ આવ્યા આવ્યા એક દી વાંઢની માલપા, જેને કહેવાય મારા ભગા આપા ઝાપડા વર્ષો વહી ગયા છે ભાઈ. જેને વાતોને યુગ વીઆઈ ગયા, પણ બે ભાઈ ગુજરાતની માલપા વાંઢ લઈને વયા ગયા હતા. પણ જેની હારે જેની હારે કોઈ વાંઢ લઈને બીજા આવે, એ મારા ભગા આપા અને પોતાના એના હાળા હતા બાપ. બે હાળા બની વાંઢ લઈ ગુજરાતની માલિપા જેને કહેવાય વહી ગયા હતા. પણ સમય જાતા, વર્ષો જાતા, સમય જાતા પોતાને પોતાનો દેહ સાંભળ્યો હતો ભાઈ. ત્યારે બે હાળા બની નક્કી કર્યું કે હાલ હાલ હાલો આપણા દેહની માલપા જવું છે. વાંઢ નાથી નાથી વાંઢ જેની પાછી વળે. જેને કહેવાય કંઈક ઝીણો માલ, કંઈક મોટો માલ, ગાવું ભેહું એ સારતા સારતા નાથી વાંઢ લઈ અને હાલ્યા આવતા એમાં ઘટના એવી બની છે. મારા ભગા આપારિયા એને કોઈ સંતાન નહોતું, બાળ બચ્ચું નહોતું. પછી આડી મહીસાગર નદી આવી, જ્યાં પાણીનો પીવા ભલો કાંઠો હતો. એને એમ થયું કે લાય લાય માલ ઢોરને પાણી દેખાડી લેવી. પણ એ મારા ભગા આપા અને પોતાના હાળા બે ના ઉભા હતા, હાળા બનાવી. પણ બે ફટ મહીસાગર પાણીની વહેતી હતી, જેને હાથ પગ ધોયા અને એમાં થોડી વાર જોયું ને તા એક કોઈ માતાજીનું ફળડું, એ ફળો તણાતો તણાતો આવતું હતું. એટલે ભગા આપાને એના હાળાએ એવું કીધું કે ભગા, તમને દીકરો નથી ને, આવડો આ ફળું રહ્યું ને એ લઈ લો ને, એ તમને દીકરા આપશે. એ એને કઠોર શબ્દો લાગ્યો. આહા, હે હવે એ બે વાત કરે છે, પણ પાણી તો ધોધમાર જાય છે. એ નાથી ફળો નાથી નીકળી ગયો, રાસવા બે રાસવા વહી ગયો આખું. કે જો એ કદાચ મને દીકરો આપતી હોય ને તો એને હું કળની કરીને પૂંજીશ, જે કોઈ ધર્મ હોય એ. પણ તો એ ફળો અત્યારે વહી ગયું છે, અહીં મારી પાસે આવવું પડે એવું મારા ભગા આપા ઝાપડા બોલ્યા. હવે જેને પાણી હાલ્યું જાય છે આમને હામા પાણીએ બે રાસવા આખું વહી ગયું, પણ તોય ફળલું હામા પાણીએ હાલ્યું આવ્યું બાપ.
આવડાયા હાળો બનેવી એ મહીસાગર નદીના એ કિનારાના કાંઠા માથે બે હાળો બનેવી વાત કરતા વાર લાગી. સમાની માલપા મારી ભગવતીને કાંઈક વાતું રાખ્યું હોય. એવડી ફળહલું મારા ભગા આપા ઘરે પાછું આવ્યું એટલે એ ફળહલું નાથ લઈ લીધું. હાલો, હવે આ ફળહલું જે પાછું આવ્યું છે ને એને લઈને મારા કળને કરીને પૂજવું છે. પણ કોણ ધર્મ, કયું ધર્મ છે એ ખબર નથી. પોતે મારા ભગા આપણને ખબર નથી કોણ ધર્મ છે, શું ધર્મ છે, કોના ધર્મનું ફળહલું છે. જેને કહેવાય બે હાળો બની નાથી નીકળી ગયા. એટલે ધીમે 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 વાંચ ઠેઠ આવડાયા ખાંભડાના પાદરમાં આવ્યા. ખાંભડાના પાદરની માલપા આવ્યા. સમય ગયો, સમય જતા જેને માતાજીને પૂછવા માંડ્યા, કુળદેવી મારી બાળી બેચરાજી, મારી આવડ બેચરાજીને પૂછવા માંડ્યા. પણ થોડી વાર લાગી તો મારી જોગ માયા હામી દર્શન દેવા હોય જેને એવું ઉગે આવ્યું તું બાપ. મારી શિકોતર એ ઓલા તેત્રીના પાટમાં મારી બાળી બેચરાજી એ રસ્તો કરે. પણ જેની આગળ બોલ મૂક્યો તો મારા ભગા બોલ મૂક્યો તો કદાચ જો એને મારા કુળની માલિપા પૂજાવવું હોય, મારા ઘરે આવડું આ દુઃખ છે એ દુઃખને ભાંગી નાખે. પણ જેને ઘરે સંતાનનું દુઃખ હતું ને બાપ, શેર માટેની ખોટ હતી. મારી માતાજી, અરે મારી બેચરાજી આવડની સાક્ષીએ બોલે બોલે મારી દરિયાના એ લોઢની મારી શિકોતર બોલે.
એ ભગલા, દુનિયાની માલપા તારું કોઈ નથી અને કોઈનો તું નથી, એક જ છો ને કે જા જા મારી ઉપર ભાવ રાખ, મારી ઉપર શ્રદ્ધા રાખ, અને જો તારા ઘરે પુત્રનું પારણું તો બંધાવું, દૂધના ફીણી જેવો દીકરો આપું, પણ આજ એક છો ને, એક દીનો સમય એવો આવશે બાપ કે તેથી તારે વર્ષો લાગી ગયા હશે. આ લોક છોડી ગયો, તારે વર્ષો લાગી ગયા હોય, પણ એક ના અરે મારા ભગલા ભુવા, આજ તારા એક ના એકવી કરું અને એકવી ના અનેક કરું તો માનજે મારી શિકોતર બોલી. અરે બાપ, એ મારા ભગા ભુવાને એક દીકરો જેનું નામ રામા આપા હતા. ભગા આપાના દીકરા રામા આપા, રામા આપાના દીકરા આ જે કાંઈ અત્યારે ઝાપડાની વસ્તી બેઠી ને બાપ, આ બધી વસ્તી એની છે. પણ જેને મારી ભગવતી મારી શિકોતર રૂઠે દેજે દીરા. દેવ દેવીઓ રૂઠી હોય તો રાજ આપી દે, અને જો તૂઠે તો તો દીધેલું તો લઈ લે. જે હોય મારી જે હોય, અને એ મારી શિકોતરની યાદ કરતા હોય અને મારી શિકોતર આવતી હોય. પણ બાપ, મેં હમણાં કીધું એમ, ફૂલને તો ફૂલની પાકડી, આ તો એની વાડી છે. હે મારી બાળે બેચરાજી આવડ મારી શિકોતરની વાડી કહેવાય. અને આ પાંચ વાપરો જો પાંચસો ગણો લાભ નો આપે તો તો દુનિયાની માલપા મારી આ દેવના બાના ન હોય બાપ. અને એ મારી શિકોતર આવી હતી છેલ્લા રાઉન્ડની માલપા.
પણ ઈ ભગવતી આવે. હા બોલ. એ સતનો દીવો બળે મારી તારા મઢડે,
એ
એ રાખજે રાજાડી લાજ મને
આમાં આમાં
જય શિકોતર.
એ સતનો દીવો બળે મારી માના મઢડે, હે રાખજે રાજાની લાજ તને સમરું, મારી તને સમરું, મારી તને સમરું. બસ.
શેચરાજી મહાદેવ.